સવારમાં મેં બે કેરા તો પાઈ દીધા હતા બકાલું વાવીને, એક કેરો રહી ગયો તો પાછો વીરના પપ્પા કહે કે હવે તમે પાછા પાઈ દો, એક કેરો રહી ગયો છે. આપણે જો પાછું અહીં ચાલુ કરી દીધું છે પાણી, મોટર ચાલુ કરીને નાખું વાળીને આપણે જો હવે આમાં પાણી જાય છે, આંબા ને બકાલું બધું પી જાય છે. હવે તડકો લાગે નથી લાગતો? હવે જા ને ભાઈ,
બંધ કરો.
તું બંધ કરતા આવડશે તને? હાલે હું જ હાલી જાઉં.
ફટાફટ જાઓ. તણાઈ ગયું નો ખાતર.
ખાતર વગાડવા હાટું થઈને તો ચાલુ કર્યું છે, આંબાને એના નો તણાઈ જાય.
તણાઈ ગયું.
હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે તો અમે 7 સાડા 7 વાગ્યાના જો વાડીએ આવી ગયા છે અને વીરના પપ્પા છાંટે છે દવા. અત્યારે એને 11 11:30 જેવું થઈ ગયું છે. અત્યારે ઠેઠ દવા છટાઈ ગઈ છે. અમારે આ જો આ ખેતરમાં, આખા ખેતરમાં માંડવી વાવી દીધી છે ઓળાની. એમાં ને એટલે દવા છાંટે છે કે ખડ ન ઉગે એની દવા છે, ગોલ્ડ ને ટોમ્સ દવા આવે ને એ દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે. અને અત્યારે હવે લગભગ પૂરું થઈ જાય, છેલ્લો પપ રહ્યો છે. થોડીક ઓલ બાજુ બકાલામાં પણ છાંટવાની છે. આપણે માંડવીને કોરવાણી કાઢી નાખ્યું છે અને જો આજે દવા છાંટવાનું કામ પણ ચાલુ કરી દીધું છે. અને બધું હવે દવાઈ છાંટાઈ ગઈ છે, જે ઘરે જવાનું છે. અને અમારી બાજુમાં જો અહીંયા છે માંડવી છે, માંડવી પણ મોટી મોટી થઈ ગઈ છે. આ તો એને ઘર હાટું માંડવી વાવેલી છે, એ ઓળાની નથી, ઉનાળુ માંડવી છે. અમે આ વાવી છે ને એ ઓળાની માંડવી છે. તો તડકો એવો લાગે છે અને ગરમી એવી છે, ઘડી તો એમ થયું કે વરસાદ આવી જાય છે કે શું થાય છે, પણ વરસાદ ન આવ્યું ને કાંઈ નહીં. તો ઘડીક વાર એસી જેવો પવન ખાધો અને હવે તડકો ખાવી છે. હવે આ દવા છટાઈ રહેશે એટલે હવે અમારે પછી ઘરે જવાનું થશે. ઘરે જવામાં વાર છે, એક પગ ભરીને છાંટશે, એક પગ બાકી રહી ગયો, પછી હવે ઘરે જવાનું છે. પણ તડકો એવો લાગે છે, ગરમી એવી છે, એટલે જો હું તો પીપરની છાંયા એને મજાની મસ્ત મજાની ઊભી રહી ગઈ છું. ને હવે એ પગ ભરવા આવેલા આવે છે. અમારી માંડવી તો ઓલી બાજુ છે, પણ હું આ બાજુ વહી આવી છું અને મને લાગે છે બહુ તડકો ને ગરમી એટલા માટે. આપણે સવારના આવીને જો આ બાજુ બધું બકાલું વાવી દીધું છે. થોડોક ભીંડો વાવ્યો, ગુવાર વાવ્યો અને ghichoda વાવ્યા અને ઓલી બાજુ વાવી છે પાળે કાકડી. આ આપણે કેદુનું બકાલું વાવેલું છે, પણ હવે એમાં શીંગું વાવવાનું ચાલુ થઈ ગયું છે. સવારમાં તો પાછા વાવીને બે કેરા પાઈ દીધા હતા. આ બકાલું આપણે નહોતું પાયું, તો વીરના પપ્પા કહેવે કે તું પાછું બકાલું પાઈ દે, આમાં ખાતર નાખ્યું હતું એટલે આપણે પાછું બકાલું જો પાઈ દીધું છે. મોટર ચાલુ કરીને પાછું આ કેરો એક બાકી હતો એ પાઈ દીધું, આંબાના થળિયા પાઈ દીધા.
12, 12:30 જેવું વાગી ગયું છે. હજી ઘરે જવાનું છે, ઘરે જઈને જે રાંધવાનું છે. મેં બપોરે વહી આવ્યા, પછી મેં બટેટાનું શાક બનાવી નાખ્યું, પછી ખાઈ લીધું, પણ માથું એવું દુખતું હતું એટલે આજ તો બહુ મોડા સુધી હુઈ રહી. કેટલી હુઈ રહી છે, 1થી લગભગ 5-6 વાગ્યા સુધી હુતી રહી, પણ માથું હજી ઉતર્યું નથી. આપણે આજ તો જો રાંધવાનું મોડું થઈ ગયું છે અને રસોડામાં આપણે ડાયર બાફવા મૂકી દીધી છે. સાંજમાં સાંજના વાળુમાં આપણે ડાયર ભાત બનાવી નાખવાના છે, બીજું કાંઈ નથી બનાવવું. તો હવે અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.